સરથાણા પોલીસ સ્ટેશનના તેલના ડબ્બા નંગ-૨૦૦ તથા ફોર વ્હીલ ટેમ્પો મળી કુલ્લે ૬,૫૮,૧૬૮ના મુદ્દામાલની ચોરીના ગુનામાં છેલ્લા ૩ વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન-૧ એલ.સી.બી. શાખા. નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓએ તારીખ 28/9/2024 તારીખ 12/10/2024 સુધી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા ડ્રાઈવ રાખેલી, જે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર-૧ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભક્તિભા ડાભી ઝોન-૧ સુરત શહેરનાઓએ નાસતા ફરતા આરોપીઓને શોધવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન-૧ એલ.સી.બી. શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ અને હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નાઓની સંયુક્ત બાતમીના આધારે આરોપી નામે ચેતનભાઈ બિપિનભાઈ પટેલ, ઉંમર વર્ષ 32, ધંધો ડ્રાઇવિંગ, રહે 501, પાંચમો માળ, રાજરાજેશ્વરી એપાર્ટમેન્ટ, સિંગણપોર પોલીસ સ્ટેશનની પાછળ, કતારગામ, સુરત, મૂળ ગામ સુલતાનપુર, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, તેને પકડી પાડેલ છે. આ કામે ફરિયાદી અજયકુમાર રાજેન્દ્રભાઈ વસાવા, રહે વાવ, સુરત વાળા પોતાનો ફોર વ્હીલ ટેમ્પો નંબર GJ 19 X 4663માં ભરેલા તેલના ડબ્બા નંગ-૨૦૦ લઈ સુરત શહેરમાં ડિલિવરી આપવા જતા હતા, ત્યારે સદર આરોપી ચેતન બિપિનભાઈ પટેલ તથા તેની સાથેના સહ આરોપીએ એક્ટિવા મોપેડ ઉપર આવી ટેમ્પો ચાલકને તે ટેમ્પો અમારી ગાય સાથે ભટકાડેલ છે, તું એક્ટિવા ઉપર બેસી જા તેમ કહી ફરિયાદીને તેઓની સાથે લઈ જઈ ફરિયાદીના મોબાઈલના સિમ કાર્ડ કાઢી લઈ ફરિયાદીને આમ તેમ ગોળ ગોળ ફેરવી તે દરમિયાન ફરિયાદીની નજર તેલના ડબ્બા ભરેલ ફોર વ્હીલ ટેમ્પો સહિત કુલ રૂપિયા ૬,૫૮,૧૬૮ના મત્તાની ચોરી કરી નાસી ગઈ.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.